Ankleshwar જીઆઈડીસીમાં એક વ્યક્તિને બીમાર વ્યક્તિને રૂપિયા પહોંચાડવાનું કહીને ઓનલાઈન છેતરપિંડી કરતા સત્તર હજાર ખાતામાંથી સેરવી લીધા હોવાની પોલીસ ફરિયાદ દાખલ થવા પામી છે. Ankleshwar ની જીઆઈડીસીમાં રહેતા રોહિતભાઈ ગોહિલ સાથે ઓનલાઈન છેતરપિંડી થઈ છે અને તેની જાણ તેમણે ઓનલાઈન ફ્રોડ ડિપાર્ટમેન્ટમાં પોલીસમાં પણ કરી છે. બનાવની મળતી વિગતોમાં રોહિતસિંહ ગોહિલ નાઓ કંપનીમાં કામ કરે છે અને ગઈકાલે તેમના ઉપર ચારથી પાંચ વાગ્યાના અરસામાં એક ફોન આવ્યો હતો અને ફોનમાં વાતચીત દરમિયાન તે સામે ફોન કરનાર વ્યક્તિએ પોતાની ઓળખ પાંડે તરીકે આપી હતી અને વાત વાતમાં તેમની પાસેથી અનેક વિગતો મેળવી લઈને મારે એક અર્જન્ટ કામ છે અને તમને પચીસ હજાર રૂપિયા હું સેન્ડ કરું છું, તમે તેને પહોંચાડી દેશો એવું કહીને તેણે વાતોમાં ભેળવીને રોહિતસિંહ ગોહિલને પાસેથી ગૂગલ પે માંથી બે હજાર, પાંચ હજાર અને આઠ હજાર એમ કરીને કુલ સત્તર હજાર રૂપિયા જેટલા પોતાના ખાતામાં સેન્ડ કરાવી લીધા હતા અને સામે મેસેજ મોકલ્યો હતો કે તમારા ખાતામાં પણ મેં પેમેન્ટ કરી દીધું છે. જો કે આ વાતની જાણ તેમના પુત્રને થતા તેમના પુત્રએ તેમને રોક્યા હતા, તેમ છતાં તેઓ દ્વારા બીજા અન્ય આઠ હજાર રૂપિયા પણ તેમણે નાખી દીધા હતા. આમ કુલ્લે સત્તર હજાર રૂપિયા જેટલા આ અજાણ્યા વ્યક્તિને નાખી દેતા તેમના પુત્રને જાણ થઈ, જેથી તેમણે વધારાનું પેમેન્ટ રોકી દીધું હતું. આ દરમિયાન આ પાંડે નામના અજાણ્યા વ્યક્તિને કહેતા કે તમારું નાખેલું પેમેન્ટ હજુ સુધી અમારા એકાઉન્ટમાં આવેલ નથી, તો તેમણે કહ્યું છે કે ગૂગલ પે થી નાખ્યું છે એટલે આવશે નહીં, નેટથી થોડી વાર લાગશે અને તમને જો જોઈએ તો હું ગૂગલ પે થી પેમેન્ટ નાખી દઉં, તમે અન્ય હું કહું તે પ્રમાણે પાસવર્ડ નાખજો. જેથી તેઓને જાણ થઈ કે તેમની સાથે ઓનલાઈન છેતરપિંડી થઈ છે અને તેને લઈને રોહિતભાઈએ Ankleshwar જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં જાણવાજોગ ફરિયાદ કરી છે. સાથે સાથે ઓનલાઈન પણ તેમણે ફરિયાદ કરી હોવાનું જાણવા મળ્યું છે.
હું રોહિતસિંહ છત્રસિંહ ગોહિલ અ, અહીંયા અંકલેશ્વરમાં રહું છું અને મારી પર કાલે ચાર સાડા ચારે પાંચ પાંચ સાડા પાંચની વચ્ચે ફોન આવ્યો. એ ભાઈ મને અ, બોલે પૂછ્યું કે ભાઈ મને ઓળખો? મેં ના કીધું. તો મને કહે કે તો મને ઓળખો એમ કે. તો મેં કીધું, મેં કીધું ભાઈ નહીં ઓળખાણ પડતી. તો ભાઈ કે કે પાંડે નામ મને આપ્યું. તો મેં એને કીધું કે ભાઈ પાંડે એટલે અમર સાંઈ વાટિકામાં રહે છે કે ભાઈ રહે- રહે- રહેતા હતા તે? તો કે હા. તો એ ભાઈ હા મ- ઓળખાણ બ- સારી ઓળખાણ આપી તમે એમ કે, એકદમ પરફેક્ટ ઓળખાણ આપી. પછી મારે મને કહેવા માંડ્યા કે ભાઈ કેવું છે, આ છે, તે છે, આમ છે, વાતચીત કરી. પછી થોડી વાર પછી હું કહે કે મારે એક કામ હતું, હું તમને પૈસા આટલા પચીસ હજાર ટ્રાન્સફર કરું છું, એક ભાઈને ઓપરેશન છે એટલે તેમને એમાં ટ્રાન્સફર કરવાના છે, સવારથી હું કરું છું પણ મારાથી થતા નથી, ગૂગલ પે નથી ફેલ બતાવે છે ને ફોનપે પર ફેલ બતાવે છે. મેં કીધું મૂકું સારું. પછી ત્યાર પછી એ ભાઈનો ફોન આવ્યો. ત્યાર પછી મને ફોન ચાલુ રાખીને ગૂગલ પે ખોલાવીને નંબર આપ્યો, તે પ્રમાણે મેં પૈસા સેન્ડ કર્યા કે ભાઈ પહેલાં આટલા, પહેલાં પછી આટલા, પછી આટલા, એમ કરીને એ ભાઈએ પચીસ હજારનો મને મેસેજ પણ મોકલેલો અને ગૂગલ ફોનપેનું રિસિપ્ટ પણ મોકલેલી. આપણને એવું કે ભાઈ આ ઓળખીતો છે ને આપણને સારી રીતે એ કરે છે. ત્યાર પછી એણે ફોન ચાલુ રાખીને આ બે હજાર આ રીતે ટ્રાન્સફર કર્યા, બે હજાર બીજો નંબર આપીને ટ્રાન્સફર કર્યા, પાંચ હજાર બીજો નંબર આપીને, આઠ હજાર આ, એમ ટોટલ સત્તર હજાર રૂપિયા મારા અલગ અલગ નંબર પર એણે સેન્ડ કરાવ્યા. ત્યાર પછી એના પૈસા મેં જોયું તો તે ગૂગલ પે પર કે ફોનપે પર કશા પર આવેલા ન હતા. એટલે ત્યાર પછી બીજા આઠ હજાર જે કરાવતો હતો તે વખતે મારા છોકરાએ ફોન લીધું, પપ્પા તમે ઓળખો છો? મેં કીધું મેં ના ઓળખતો નથી, પણ એ ભાઈ મને ઓળખે છે. ને તો એમ કે તો પછી ના કરો ના કરો, પણ છતાંય મેં કરી દીધા. એટલે ટોટલ સત્તર હજાર રૂપિયા મેં સેન્ડ કરી દીધા. અને ત્યાર પછી એ ભાઈ કે એને કીધું મારા છોકરાએ કે વાતચીત કરી કે ભાઈ તારા પૈસા આવ્યા નથી, તો પછી એમ કે તમે મેં એમ કે નેફ્ટી કરેલા છે તો તે એમ કે આવતા વાર લાગે, અને તમારે અત્યારે જોઈતા હોય તો તે એમ કે તમે ગૂગલ પે ખોલો, હું જે પ્રમાણે કહું તે પ્રમાણે એમ કે એ કરો, તમારો પાસવર્ડ નહીં મારતા, હું જે પાસવર્ડ આપું તે મારો. હવે જીરો જે વખત પૈસાનું જે એ ઓપ્શન આવે ત્યાં ગાડી આપણે હીરો એનો પાસવર્ડ નખાવતો હતો. તો સારું છે કે મારા છોકરાએ આ જોઈ લીધું અને તે ન નખાયો, અને ત્યાર નહીં નખાયો અને પેલા હાથે વાતચીત કરી કે ભાઈ તારા પૈસા તો હું આ રીતે નાખવાનો નથી, આ રીતે નાખું તો મારા પૈસા બધા ઉડી જાય, એટલે હું આ રીતે નાખવાનો નથી, કે તું ગૂગલ પે કર અથવા ફોનપે કર. એ રીતે વાતચીત કરી. ત્યાર પછી અમે પોલીસ સ્ટેશન પર ગયા અને પોલીસ સ્ટેશન પર ઓગણીસ ત્રીસ પર ફોન કરીને પોલીસ જે મતલબ ઓનલાઈન અરજી કરવાની હતી તે ઓનલાઈન અરજી કરી ચૂકી છે. પણ ભવિષ્યમાં લોકોને આવું ના થાય અને આવી છેતરપિંડીઓથી બચે એના માટે ખાસ મારી ચેતવણી છે કે આવા ફ્રોડ ફોનથી તમે બચો અને તમારા એકાઉન્ટના પૈસાથી બચાવો.